નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાતની ભાજપ સરકાર દ્વારા ધોરણ 10 પછી આદિવાસી અને એસટી વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ માટે મળતી સ્કોલરશીપ બંધ કરવાના નિર્ણય સામે નર્મદા જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી સરકારના આ નિર્ણયને રદ કરવા અને આદિવાસી અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને મળતી સ્કોલરશીપ ચાલુ રાખવા માંગ કરી છે. ત્યારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ નર્મદા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રફુલભાઈ પટેલે નર્મદા લાઈવ સાથે વાત કરી હતી.
આજરોજ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાસ કરીને બંધારણ દિવસ જે છે એની ઉજવણી માટેનો એક કાર્યક્રમ હતો અને ત્યારબાદ અહીં આખા ગુજરાતની અંદર જે ફ્રીશીપ કાર્ડ થકી શિષ્યવૃત્તિ મળતી હોય છે આદિવાસી SC STના વિદ્યાર્થીઓને, ગરીબ વિદ્યાર્થીઓને, અને એના કારણે જ એ પોસ્ટ મેટ્રિક પછીના જે કોર્સિસ છે તમામ પ્રકારના, એ પેરામેડિકલ હોય, નર્સિંગ હોય, તમામ પ્રકારના જે કોર્સ છે એ કોર્સની અંદર ગવર્મેન્ટે, ભારતીય જનતા પાર્ટીની સરકારે શિષ્યવૃત્તિ જે છે એ બંધ કરી દીધી છે, ફ્રીશીપ કાર્ડ બંધ કરી દીધું છે. અને એના કારણે જે ગરીબ અને SC STના આદિવાસી વિદ્યાર્થીઓને અત્યાર સુધી કોંગ્રેસના શાસનમાં લગભગ 2010થી આ ચાલુ જ છે અને એ ચાલુ કરેલી આ 2024ની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર આ વર્ષથી 24-25ના વર્ષથી એ બંધ કરી દેવા માગે છે. અને એ બંધ કરવાને કારણે જે આદિવાસી અને ગરીબ બાળકો છે, એમની દીકરીઓ છે, એ 60,000, 65,000, લાખ, 1.5 લાખ જેટલી ફી ભરી અને આવા કોર્સિસની અંદર જઈ શકે નહીં. તો આ જે આદિવાસીનું ઉત્થાન કરવાની વાતોના બણગા ફોડનારી સરકાર, પછી બહેનો જે છે એ ગુજરાતની બહેનો જે છે એમનું શૈક્ષણિક સ્તર ઊંચું આવે અને તમામ ક્ષેત્રે એ આગળ વધી શકે એ માટેની જે કામગીરી જે છે એ કામગીરી ઉપર એ બેન્ડ લગાવવા માગે છે અને એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તાત્કાલિક ધોરણે આ શિષ્યવૃત્તિ ફ્રીશીપ કાર્ડ ચાલુ કરવા માટેની અમારી માગણી છે, લાગણી છે. અમે આશા રાખીએ છીએ કે આ બાબતે અમારો જે વિરોધ છે, અને અમારો વિરોધ નથી, આ તમામ આમ નાગરિકોનો વિરોધ છે, આદિવાસી વિદ્યાર્થી બાળકો એમના વાલીઓનો વિરોધ છે, એને ધ્યાને રાખી અને તાત્કાલિક ધોરણે આદેશ કરવામાં આવે, પરિપત્ર કરવામાં આવે કે આ જે ફ્રીશીપ કાર્ડ છે, શિષ્યવૃત્તિ છે એ ચાલુ કરે.